એન્જિનિયરિંગ પ્રવેશ પરીક્ષા જેઈઈ એડવાન્સનું પરિણામ જાહેર, જેમાં રાજકોટની વિદ્યાર્થીની ઓલ ઇન્ડિયા રેન્કમાં સાતમા ક્રમે અને ગર્લ્સ કેટેગરીમાં પહેલા ક્રમે આવી હતી. સમગ્ર દેશના ટોપ 100 વિદ્યાર્થીઓમાં રાજકોટના ચાર વિદ્યાર્થીઓએ મેદાન માર્યું હતું. રાજકોટની વિદ્યાર્થીની બીજા પટેલ ગર્લ્સ કેટેગરીમાં પ્રથમ સ્થાને આવી હતી. તેમજ અન્ય ત્રણ વિદ્યાર્થીઓ, જેમાં અક્ષર ઝાલા, અવધ હિંડોચા અને હર્ષ કાનાણી ટોપ 100માં તેમણે સ્થાન મેળવ્યું હતું અને રાજકોટનું નામ રોશન કર્યું હતું. આ તકે વધુ વિગતો એલન રાજકોટની ટીમ દ્વારા આપવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.
मेरा नाम अमृताश मुखर्जी है, मैं एलन rajkot का एकेडमिक हेड हूँ।
आज का जो रिजल्ट आया उसको लेके क्या कहेंगे? बच्चों की जो मेहनत है, आपका
जेई एडवांस 2024 का रिजल्ट आज आया है और rajkot के इतिहास में ये एक बहुत ही लैंडमार्क रिजल्ट इस बार आया है हमारा। टॉप 100 में हमारे 4 स्टूडेंट्स हैं और टॉप 10 में हमारा एक स्टूडेंट है रैंक 7 पर द्विजा पटेल, और Dwija Patel all India girls topper भी।
टॉप 4 में जो आए उनके कितने कितने?
टॉप 4 में जो रैंक्स आई हैं, एक पहले तो द्विजा पटेल रैंक 7 पर, सेकंड है अक्षर झाला जिनकी रैंक है 38, थर्ड है अवध हिंदोजा जिनकी रैंक है 49, ऑल इंडिया रैंक 49, और चौथे पर है हर्षल कनानी जिनकी रैंक है 81। इसके अलावा भी बहुत सारे बच्चे टॉप 1000 में हैं। अभी रिजल्ट एक्युमुलेट हो रहा है और अभी तक का अंदाज़ा है कि 12 से 13 बच्चे टॉप 1000 में भी यहाँ से आए होंगे।
एलन rajkot
लक्ष्य यही है कि इसी तरीके के बेहतरीन रिजल्ट हम rajkot शहर को देते रहें और बच्चों के करियर के मतलब रास्ते में हम अपना पूरा योगदान दें, जिससे यहाँ के बच्चे नेशनल फ्रंट पर बहुत अच्छा परफॉर्म करें।
ये जो बच्चे पास आउट हुए, अब उनका आगे अपॉर्चुनिटी क्या रहने वाली है?
इन सभी को जिस भी कॉलेज में इंडिया के किसी भी आईआईटी में चाहेंगे, कोई सा भी कोर्स चाहेंगे, उसमें एडमिशन मिलेगा। और अभी तो सभी लोग कंप्यूटर साइंस की तरफ ही ज़्यादा उनका रुझान रहता है, तो सब कम से कम 3 बच्चे तो इसमें से डेफिनेट है कि वो आईआईटी मुंबई की सीएस ब्रांच में जो है अपनी सीट लेके एक साथ पढ़ाई करेंगे। यहाँ भी साथ थे, वहाँ पर भी साथ ही होंगे और किस्मत रही तो चौथा भी वहाँ पहुँचे।
મારું નામ દ્વિજા પટેલ છે અને મને જેડબલઈ એડવાન્સમાં 332 માર્ક્સ આવ્યા અને રેન્ક ઓલ ઇન્ડિયામાં સેવન્થ આવ્યો.
રેન્ક કેટલામાં આવ્યો? કેવી મહેનત કરવાની હોય છે? રોજની કેટલી કલાક અભ્યાસ કરતા હતા?
રોજની અપ્રોક્સિમેટલી 8 to 10 hours દરરોજનું થઈ જતું અને મહેનત લાઈક ખૂબ પહેલાંથી જ મહેનત કરવી પડે. વચ્ચેથી તમને એમ થાય કે હવે હું મહેનત કરવા માંડીશ અને પછી ભેગું થઈ જશે, તો એવું નહીં થાય.
એલન ઇન્સ્ટિટ્યૂટ rajkot નું કેવું તમારે યોગદાન કેવું રહ્યું?
મતલબ એલન રાજકોટે મને ખૂબ જ મદદ કરી છે આ જર્નીમાં અને બધા ટીચર્સે અને બધા ફેકલ્ટીએ બી ગમે ત્યારે કોઈ બી ડાઉટ હોય તો એ ગમે ત્યારે સોલ્વ કરી દે.
આગળનું સપનું શું છે તમારું, શું
મતલબ આગળ તો હવે મોસ્ટલી આઈઆઈટી બોમ્બેમાં કમ્પ્યુટર સાયન્સ પરસ્યુ કરવા માંગુ છું અને પછી માસ્ટર્સ કરવા બહાર અબ્રોડ કે એવું શાયદ એવું.
મારું નામ અવધ હિંડોચા છે.
કેટલા માર્ક આવ્યા છે?
મારે એડવાન્સમાં ઓલ ઇન્ડિયા રેન્ક 49 આવ્યો અને માર્ક્સ 312 out of 360.
દરરોજની કેટલી કલાકનો અભ્યાસ કરતા?
દરરોજ 8થી 10 કલાક જેટલું તો થઈ જ જાય.
એલન ઇન્સ્ટિટ્યૂટની તમારી માટે કેટલું ફાયદાકારક રહ્યું?
એલએન ઇન્સ્ટિટ્યૂટમાંથી ઘણો ફાયદો થયો છે. અમારા બધા ફેકલ્ટીઝ બહુ સારા હતા, બધા ચેપ્ટર સરખી રીતે બહુ ભણાવ્યા છે, બધા ડાઉટ્સ ક્લિયર કરી દેતા અને અહીંયા એક સેલ્ફ સ્ટડી રૂમ હતો. અહીંયા આગળ આઈઆઈટી બોમ્બે કોમ્પ્યુટર સાયન્સ કરવાનું.
Okay, done.
મારું નામ હર્ષલ કાનાણા.
જેઈ ડબલમાં કેટલા માર્ક્સ આવ્યા છે?
મારા 304 માર્ક આવ્યા છે અને રેન્ક 81 છે ઓલ ઇન્ડિયા.
ઓકે, કેટલી કલાક અભ્યાસ કરતા તમે?
સવારે 6 કલાક અને પછી હોમવર્કમાં ટાઈમ ચાલતો સાંજનો 4-5 કલાક ને પછી રિવિઝન કરતો સીધા.
એલન ઇન્સ્ટિટ્યૂટમાં તમે આવ્યા તો શું ફાયદો થયો? એલન ઇન્સ્ટિટ્યૂટમાંથી શું તમને મદદ કરી?
એલનનો ઘણો હાથ છે મારા આ રિઝલ્ટમાં. બધા ટીચર્સે બહુ મદદ કરી છે, બહુ સારું ભણાવતા, તમારા બેઝિક્સ ક્લિયર કરતા, એટલે બધી રીતે સારું છે.
આગળ શું કરવું છે, શું ડ્રીમ છે?
આગળ હજી બ્રાન્ચ નક્કી નથી કરી, પણ આઈઆઈટીમાં જઈશ એકાદી, આઈઆઈટી બોમ્બે કદાચ.
ઓકે.
મારું નામ અક્ષર ઝાલા છે.
કેટલા માર્ક્સ આવ્યા છે?
મને 317 માર્ક્સ આવ્યા 360માંથી અને મારો રેન્ક 38 છે ઓલ ઇન્ડિયા રેન્ક.
રેન્ક કેટલાની? કેટલી કલાક મહેનત કરતા રોજ?
જનરલી રોજ 8થી 10 કલાક હું વાંચતો અને ક્વેશ્ચન પ્રેક્ટિસ ને રિવિઝન.
એલન ઇન્સ્ટિટ્યૂટની તમારી ટૂંકમાં કેવી ભૂમિકા રહી છે, તમારા ડાઉટ્સ ક્લિયર કરવાની કે
એલન ઇન્સ્ટિટ્યૂટે તો બહુ મોટો ફાળો છે મારા સારા રેન્ક માટે. એના ટીચર્સ બધા બહુ સરસ છે, એનું મટીરિયલ મોડ્યુલ્સ જે હોય છે એ પણ એકદમ સરસ હોય છે કે તમે એને સારો રેન્ક અચીવ કરી શકો. અને ડાઉટ્સ પણ બધા ટીચર્સ તમે ગમે ત્યારે કોઈ પણ ટાઈમે પૂછો તો તરત સોલ્વ કરી દે છે અને આપણા કોન્સેપ્ટ એકદમ ક્લિયર થઈ જાય છે.
શું આગળ કરવું છે, તમારું ડ્રીમ શું છે?
મતલબ અત્યારે કોલેજમાં તો આઈઆઈટી બોમ્બે કમ્પ્યુટર સાયન્સનો પ્લાન છે અને આગળ જઈને અબ્રોડમાં માસ્ટર્સ કરીને પછી ઇન્ડિયામાં કંઈક એન્ટરપ્રેન્યોરશિપ કરવું.